અમદાવાદમાં વાહન ચાલકો સાવચેત, હાઈકોર્ટની લપડાક બાદ પોલીસ રોડ પર. જો રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો ગયા જ સમજો. હાઈકોર્ટે અમદાવાદ ટ્રાફિક પોલીસ પર ફિટકાર વરસાવી. હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ હરકતમાં. રોંગ સાઈડ હેલ્મેટ વગર વાહન ચલાવનાર સામે પોલીસની ડ્રાઈવ. શહેરમાં રોંગ સાઈડના 45 સ્પોટ ટ્રાફિક પોલીસે આઈડેન્ટિફાઈ કર્યા. તમામ સ્પોટ પર ટ્રાફિક પોલીસનો વધુ કાફલો હાજર.
નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો અમદાવાદમાં હેલ્મેટ વિના અને રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસે ડ્રાઈવ શરૂ કરી છે. વધી રહેલા અકસ્માતને લઈને હાઈકોર્ટે અમદાવાદ ટ્રાફિક પોલીસ પર ફિટકાર વરસાવી હતી અને હાઈકોર્ટે કરેલી ટિપ્પણી બાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને જેના માટે જ ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવી છે. સવાર અને સાંજ એમ બંને સમય ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિના અને રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
Gujarat હાઈકોર્ટ દ્વારા અમદાવાદમાં વાહન ચાલકો હેલ્મેટ ન પહેરતા હોવા અંગેની ગંભીર ટિપ્પણી કરવામાં આવી હતી, જે બાદ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ અને હેલ્મેટ વગર વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસની ડ્રાઈવ કરવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસમાં હેલ્મેટ વિનાના 6513 વાહન ચાલકોને ઝડપી 33 લાખથી વધુનો દંડ વસૂલ્યો છે. હાઈકોર્ટમાં કરાયેલી ટિપ્પણી બાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા અંગેની ડ્રાઈવ કરવામાં આવી. સવાર અને સાંજ એમ બંને સમયે ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિના અને રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આજે અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદના પકવાન ચાર રસ્તા પાસે, જે હાઈકોર્ટના હુકમ બાદ આજે ટ્રાફિક વિભાગ દ્વારા જે હેલ્મેટની ચેકિંગો કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે ટ્રાફિકના કર્મચારીઓ દ્વારા કેવી રીતના હેલ્મેટ વગર જે લોકો નીકળી રહ્યા છે તેમને રોકી રહ્યા છે. અને અમે વાત કરીશું એવા વ્યક્તિથી જે હેલ્મેટ નથી પહેર્યું અને ગાડી ચલાવી રહ્યા છે, તો એમના વિશે શું કહેશો? આપે હેલ્મેટ નથી પહેર્યું, ગાડી ચલાવી છે, એના વિશે શું કહેવા માંગશો?
કશું નહીં.
એટલે હેલ્મેટ કેમ નથી પહેરતા આપ?
नहीं है मेरे पास हेलमेट अभी।
હેલ્મેટ નથી એમ તો હાઈકોર્ટના હુકમ છે કે હેલ્મેટ આગળ પાછળ બંને વ્યક્તિએ હેલ્મેટ પહેરવું જોઈએ.
નથી, हाँ। हाँ, तो लेना है, आज लेने जाने वाला ही हूँ मैं।
આજે લેવા જવાના છો.
हाँ।
જે કહેવામાં આવે છે એટલે કે બહાના, એટલે તદ્દન તમામ લોકો પાસે બહાના તો હોય છે જ તે કે હેલ્મેટ નથી ને આજે લેવા જવાના છે. હવે બીજા વ્યક્તિથી વાત કરીશું કે શું કહેવા માંગશો, આપણે હેલ્મેટ નથી પહેર્યું એના વિશે?
એના વિશે શું કહીએ હવે?
એટલે કેમ હેલ્મેટ નથી પહેર્યું?
નહીં, વરસાદનું મોસમ છે એટલે અત્યારે ભૂલી ગયા છે, ત્યાં હું ઓફિસે પડ્યું છે.
એટલે ઓફિસે હેલ્મેટ પહેર્યું છે.
હા,
અચ્છા, હેલ્મેટ પહેરવાથી આપને શું ફાયદો છે?
ઘણો બધો ફાયદો છે.
તો પછી હેલ્મેટ કેમ નથી પહેરતા આપ?
ઓફિસે રહી ગયું છે લેવાનું.
એટલે ઓફિસે હેલ્મેટ રહેશે તો તમને કઈ સેફ્ટી મળશે? તમને તમે પહેરશો તો જ મળશે ને?
ના, નહીં મળે. હા, મળશે તો.
તો હવે કાલથી તમે હેલ્મેટ પહેરશો ખરી?
Sure, sure, done.
આપે હેલ્મેટ ના પહેરવાનું કારણ શું? એથી કોઈ નુકસાન છે આપને?
સર, ના, તો નુકસાન નથી સર,
તો શું છે, નુકસાન છે કે ફાયદો છે હેલ્મેટ પહેરવાથી?
ફાયદો જ છે.
એટલે કેવો ફાયદો છે?
એટલે એક્સિડન્ટથી બચી શકીએ.
તો પછી કેમ હેલ્મેટ નથી પહેરતા આપ?
હેલ્મેટ ગયે છે, હું દૂર રહું છું ને અહીંયા ગાડી પડી હતી મારી, એક્સિડન્ટ થયેલું તો ગાડી અહીંયા મૂકી હતી, પૂરી એક્સિડન્ટ થયેલું છે. દેખો, મારા ભાઈના ઘરે હું ગોમતીપુર રહેવાનું છે.
એટલે કે કહેવત છે ને કે બહાના તો તમામ લોકોના ખીજામાં જ હોય છે ભરેલા. એટલે ગમે તેને અમે સવાલ કરીએ છીએ એટલે એમની તરફથી એવા જ જવાબ મળી રહ્યા છે. ગમે તે બહાનાબાજી કરીને છટકવાના કામ કરી રહ્યા છે. પણ અત્યારે હાલમાં જ્યારે અમે જોઈ રહ્યા છે કે ટ્રાફિક પોલીસોને અહીં પકવાન ચાર રસ્તા પર સતત ચેકિંગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી. આપ ઝોમેટોમાં જોબ કરો છો તો હેલ્મેટ કેમ નથી રાખતા?
હા, ઝોમેટોમાં.
હાઈકોર્ટનો હુકમ છે હેલ્મેટનું, તો હેલ્મેટ કેમ નથી?
આ લેવાનું છે, ભૂલી ગયો ઉતાવળમાં, ઉતાવળ હતી ને.
એટલે અત્યારે મેં આ તમે ચોથા વ્યક્તિ જેને એ પૂછ્યું તો એ આ જ બહાના મળે છે.
નહીં નહીં, આ તો મોડું થઈ ગયું, તો આજ લેટ થઈ ગયો.
તો હેલ્મેટ પહેરવાથી શું ફાયદો થાય છે?
ફાયદો થાય છે ને.
તમે તમારા ફેમિલીજનકોથી પ્યાર કરો છો તો પછી એમની વિચારવાનું ને એમના વિશે હેલ્મેટ નહીં પહેરવાનું?
કરો છો, કરું છું. હા, પહેરીશ.
4 અકસ્માતો થાય છે, જેમાં એકનું મોત નીપજે છે. ટ્રાફિક પોલીસ દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી હતી ત્યારે સામે આવ્યું કે અકસ્માતો પૈકી રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકોને કારણે અકસ્માતોની સંભાવના વધારે પ્રમાણમાં રહેતી હોય છે, જેના પગલે ટ્રાફિક પોલીસ દ્વારા સૌથી વધુ રોંગ સાઈડમાં ચાલતા વાહનોનું સ્પોટ નક્કી કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે શહેરમાં રોંગ સાઈડમાં ચાલતા વાહનોને કારણે અકસ્માતો થવાનું જોખમ વધારે રહ્યું હોવાથી ટ્રાફિક પોલીસે રોંગ સાઈડમાં ચાલતા વાહનોના 45 સ્પોટ નક્કી કર્યા છે. આ સ્પોટમાં છેલ્લા 1.5 વર્ષમાં રોંગ સાઈડના કુલ 12,574 કેસો કરીને 2.5 કરોડથી વધારેનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે જ આ 45 સ્પોટ પર ખાસ કરીને ટ્રાફિક પોલીસ કર્મચારીઓ તૈનાત કરી દેવામાં આવ્યા છે, જેથી આ સ્પોટ પર રોંગ સાઈડમાં ચાલતા વાહનોનું પ્રમાણ ઘટે.